હેલો બહેનો, કેમ છો બધા? મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું અમદાવાદના માણેક ચોકના ફેમસ એવું જામુન શોટ્સ. વરસાદ આવવાની સાથે જ જાંબુ બજારમાં ખૂબ જ પ્રમાણમાં આવવાના શરૂ થઈ જાય છે. જાંબુ શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે. તેમાં ખૂબ પ્રમાણમાં સારા એવા પોષક તત્વો હોવાથી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિમાં વધારો તો કરે છે અને સાથે સાથે સુગર પણ કંટ્રોલ કરતું હોવાથી ડાયાબિટીસવાળાને ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલા જાંબુ લીધા છે. તેને મેં ચોખ્ખા પાણીથી ધોઈને કોરા કરી લીધા છે. જાંબુને ચપ્પાની મદદથી સમારી લઈશું અને ઠળિયાને અલગ કરી દઈશું. જાંબુ જેટલા ગુણકારી છે એના કરતાં તો એના ઠળિયા વધુ ગુણકારી છે. આ ઠળિયાને તમે સૂકવીને તેનો પાવડર કરીને ઉપયોગ કરી શકો છો. તો જુઓ, આવી રીતે બધા જાંબુને સમારી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈશું, તેમાં સમારેલા જાંબુ નાખીશું. પછી પાંચ ચમચી સંચર પાવડર નાખીશું, પાંચ ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું. હવે એક ચમચી દળેલી ખડી સાકર નાખીશું. પછી તેમાં થોડા બરફના ક્યુબ નાખીશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને મિક્સરની મદદથી ગ્રાઇન્ડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે આપણો જામુન શોટ્સ બનીને રેડી થઈ ગયો છે. તો હવે કાચના ગ્લાસ લઈશું, પછી તેની કિનારી ઉપર લીંબુનો રસ લગાડી દઈશું. પછી તેને મીઠામાં ડીપ કરી દઈશું. હવે આપણે ગ્લાસમાં ઠંડો ઠંડો જામુન શોટ રેડીશું. તો જુઓ, આપણો હેલ્ધી અને ટેસ્ટી એવો જામુન શોટ્સ પીવા માટે રેડી થઈ ગયો છે. તો તમે મારી આ રીતથી ઘરે જામુન શોટ બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને નાના બાળકોથી માંડીને મોટાઓને પણ ખૂબ જ ભાવશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.